સ્મોક આઈસ્ક્રીમના તેની અસર કેવી થાય છે એ હું તમને હવે ગ્રાફિક્સના માધ્યમથી સમજાવું. સૌથી પહેલાં તમને શ્વાસ લેવામાં સમસ્યા થાય છે. જેમ પાનની જે પેટર્ન છે એ જ આ વસ્તુ છે, કારણ કે વસ્તુ એક જ છે પણ એના રૂપ અલગ છે. એક સ્મોક પાન છે અને બીજો આઈસ્ક્રીમ. આમાં પણ સતત જો તેનું રૂટીન થઈ જાય તો છાતીમાં દુખાવો અનુભવાય છે. સ્મોક આઈસ્ક્રીમ એ ધમનીઓને સખત અને સાંકડી બનાવી શકે છે, એટલે એની જે રીત છે એ પેટર્ન પ્રમાણે જો આગળ તેને સતત વધારવામાં આવે તો આ સ્થિતિનું નિર્માણ થઈ શકે છે. હૃદય રોગનું પણ અહીં જોખમ સૌથી વધારે છે. ગળામાં બળતરા અને ખંજવાળ થઈ શકે છે અને એટલે ગળામાં એ વસ્તુ અંદર જેવી પ્રવેશ કરે કે તમને એ જો સેટ નથી થતી, તમારી બોડી એને રિએક્ટ કરે છે અને રિએક્ટ કરવાના કારણે આ બધી સમસ્યાઓ આપણા શરીર પર જોવા મળતી હોય છે. ગળામાં બળતરા અને ખંજવાળ થઈ શકે છે. ઝેરી તત્વો જે છે એ દાંતને કાળા પાડી શકે છે. અહીં ગ્રાફિક્સના માધ્યમથી મેં તમને એ આખું અહેવાલ દર્શાવ્યો કે આવી સ્થિતિમાં કયા કયા કારણો છે જે તમને તમારી બોડી પર અસર કરે છે. આ બધી વસ્તુ આવી ક્યાંથી એ સવાલ પણ તમને થતો હશે, કારણ કે આઈસ્ક્રીમ તો આપણે માટલામાં પણ ખાતા હતા, માટલી માટલા કુલ્ફી પણ ખાતા, આપણા આપણા શેરીમાં કોઈ એ આઈસ્ક્રીમ લઈને આવે તો તે પણ ખાતા હતા. તો પછી આ નવો ટ્રેન્ડ આવ્યો ક્યાંથી? પાન ખાવાનો શોખ બધાને છે, પણ આ પાનમાં આવા અખતરા આવ્યા ક્યાંથી? ફ્રોઝન ફૂડ એટલે કે જે વસ્તુ ઉનાળામાં કેરીનો રસ આવે તો તેને આવતા વર્ષ સુધી સાચવી રાખવા માટે તેને ફ્રોઝન કરવામાં આવે છે. પણ આ જ વસ્તુ જ્યારે તમે ફ્રોઝન કરો છો ત્યારે તે કેટલી ઘાતકી બની જાય છે તેનો ખ્યાલ આપણને રહેતો નથી. આપણને એવું હોય છે કે ઠંડુ એ બધું સારું છે, બગડ્યું નહીં હોય, ના બગડે એટલે ફ્રીજમાં મૂકી દઈએ. પણ આ બધી વસ્તુઓ એ આપણા પરિવાર માટે સૌથી વધારે ઘાતક છે, એ બીમારીનું સૌથી મોટું કારણ છે. આ બધું થાય છે, વિદેશમાં થાય છે અને હવે પશ્ચિમી સંસ્કૃતિ તરફ આગળ જ્યારે વધી જ ગયા હોઈએ ત્યારે સમસ્યાઓ પણ પશ્ચિમી સંસ્કૃતિ કરતાં પણ ઘાતક રહેવાની, કારણ કે આપણે એ વસ્તુથી ટેવાયેલા નથી. આપણે જે વસ્તુથી ટેવાયેલા છે એ વસ્તુઓને હવે વિદેશના લોકો એનું અનુકરણ કરે છે અને આપણે પશ્ચિમી સંસ્કૃતિનું આંધળું અનુકરણ, અને આ જ બધી વસ્તુઓ આપણા શરીર માટે ઘાતક સાબિત થાય છે. જો હજુ પણ બચવું હશે તો આવા અખતરા ટાળવા પડશે. આપણે પ્રકૃતિ સાથે પણ અખતરા કરીએ છીએ, આપણે સ્વાદ સાથે પણ અખતરા કરીએ છીએ, ન ખાવાનું ખાઈએ છીએ અને જ્યારે સ્થિતિ બગડે ત્યારે તેના પરિણામો પણ ઘાતક હોય છે.
ડ્રાય આઈસ હોય કે સ્મોક પાન કે સ્મોક આઈસ્ક્રીમ, ભોજનમાં આ નવો ટ્રેન્ડ ખૂબ જ જોખમી છે. મજા માણવા જતાં જતાં સજા મળી શકે છે અને સ્થિતિ એવી બની શકે છે કે લોહીની ઉલટીઓ પણ થવા લાગે છે, હૃદય કામ કરતું પણ બંધ થઈ શકે છે, શ્વાસ રૂંધાવા લાગે છે અને આખરે નુકસાન થાય છે તો ફક્ત આપણા આ સુંદર શરીરને. એટલે સ્વાદનો શોખ તમને હોય તો એવી વસ્તુઓ ખાઓ કે જેથી આપનું સ્વાસ્થ્ય ના બગડે. સ્મોક એ આજની પેટર્ન છે, પણ આ ધુમાડો તમારા સ્વાસ્થ્યનો સૌથી મોટો દુશ્મન છે. હું ફરી એકવાર કહીશ કે અમે આપને ગેરમાર્ગે દોરવા નથી માગતા, અમે આપને ડરાવવા પણ નથી માગતા, અમે આપને ફક્ત સાવચેત કરવા માગીએ છીએ, જેથી આપનું સ્વાસ્થ્ય સારું રહે, આપના પરિવારનું સ્વાસ્થ્ય સારું રહે અને આપણે એ વસ્તુથી દૂર રહીએ. તો પ્રાઇમ નાઇનમાં આજે બસ આટલું જ. ફરી એક નવા મુદ્દા સાથે મળીશું રાત્રે નવ વાગે. જોવાનું ચૂકશો નહીં મારી સાથે PRIME nine with Jigar. રજા આપશો, નમસ્કાર.